શિરવાડા જહુમાનું મંદિર, સિકોતરમાનું મંદિર. જય મારી જહો, ભલું કરજો હે મારી માં, લાજ રાખજે. હે ગણેશ કરશનની મારી જહો, ભલું કરજો. જય જહુમાં, ભલું કરજો મા ભગવતી, લાજ રાખજે. જય મારી જહો, ભલું કરજો મારી બોન. જય વણવટી સિકોતર, ભલું કરજો. જય મારી માં, હે વણવટી સિકોતર, લાજ રાખશે, રખોપા કરજે માં. હે મારી માં રબારી અને સિકોતર, ભલું કરજો મારી માં, રખોપા કરજે, ભેગી રહેજે. જય વણવટી સિકોતર. શિરવાડા ધામ, ગણેશ કરશનની મારી જહુ સિકોતર, ભલાઉં કરજો મારી ભગવતી. આપના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે. હે મારી જહુ, સદાય ભેગી રીતે સહાય કરજે માં ભગવતી. ધન દોલત જોતું નથી, તું ભેગી રીતે મારી જહુ, મારી સિકોતર, રખોપા કરજે. હે વણવટી સિકોતર, સદાય ભેગી રહેજે માં, દયા રાખશે, લાજ રાખશે, રખોપા કરજે. હે વણવટી સિકોતર, હે મારી બોન, ભલાઉં કરજે મારી સિકોતર.